નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી બેનની વાત સાંભળવા માટે જઈ રહ્યા છે કે જેમને એક સમયે સફેદ પાણીની સમસ્યા હતી. એ સમસ્યા તો દૂર થઈ જ, પણ એની સાથે સાથે એક બીજો પણ પ્રોબ્લેમ હતો જે પ્રેગ્નન્સીને લઈને, તો એ પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ ગોકુળભાઈ ગમનભાઈ ચૌધરી, ગામ કાકડવા, તાલુકો ડોલવણ, જિલ્લો વ્યારા.
હા હા, બરાબર. ઓકે, તો તમે મને એ જણાવો કે આ જે તમારા બાજુમાં બેસેલા છે એ કોણ થાય?
અમારી પૂરી થાય, છોકરી છે.
તમારી છોકરી, તમારી દીકરી, બરાબર ને?
હા
આપણે આગળ પણ વિડીયો લીધેલો તમારો અહીંયા આ જ ઘરમાં, બરાબર ને?
હા હા હા,
મને યાદ છે, લગભગ વર્ષથી વધારે સમય થઈ ગયો હશે.
થઈ ગયું, બરોબર.
અને ત્યારે આપણે વિડીયો લીધો હતો સફેદ પાણીની સમસ્યા, અને એ વિડીયો ઘણા બધા લોકોએ જોયો પણ હશે.
સફેદ પાણી. હા
એ આ વિડીયો આની અંદર હું એનું થંબનેલ બતાવીશ એટલે ખબર પડી જશે કે હા, આ વિડીયો છે. હવે ત્યારે આપણે વિડીયો લીધેલો તો ત્યારે એની અંદર ઘણી બધી વાતો કરેલી કે હા, એમને જે પ્રોબ્લેમ હતો એ દૂર થઈ ગયો, બરાબર ને?
હા.
તો એના સિવાય બીજો પ્રોબ્લેમ શું દૂર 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 થઈ ગયો?
એના સિવાય બીજો પ્રોબ્લેમ જે પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ દૂર થયો.
એટલે કે પ્રેગ્નન્સી રહેતી નહીં.
રહેતી નથી.
કેટલા વર્ષ થઈ ગયેલા લગ્નના?
લગ્નના 6 વર્ષ થઈ ગયેલા.
6 વર્ષ.
હા,
એટલે 6 વર્ષ દરમિયાન પ્રેગ્નન્સી રહી નહીં.
નહીં,
ઓકે, એના માટે કોઈ સારવાર કરાવી કશે?
એના માટે સારવાર તો નથી કરાઈ.
ઓકે, મતલબ આ સફેદ પાણીની સમસ્યાના માટે આ પાવડર વાપર્યું, મતલબ શું શું વાપર્યું તમે થોડુંક પહેલાં તો બતાવો.
હા
એક તો આ નેચરામોર છે ફોર વુમન, જે બહેનો માટેનો વુમન્સ વેલનેસ છે, અને એની સાથે સાથે આ ન્યુટ્રી લીવર છે. આ પ્રોડક્ટ વાપરી, એટલે જ્યારે આપણે વિડીયો લીધેલો ત્યારે પણ આ જ પ્રોડક્ટ વાપરતા હતા ને, અને એ ઓલો રિઝલ્ટ મળી ગયું, પણ આ ચાલતી જતી કે કેવું કે પછી?
હા, આજ વાપરેલી. હા, એ કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું અમે. હા, પછી 5 મહિના થયા પછી પ્રેગ્નન્સીનો રિઝલ્ટ મળ્યું.
ઓકે, બરાબર. એટલે 5 મહિનામાં.
5 મહિનામાં
ઓકે, 5 મહિના સુધી કન્ટિન્યુ હતું ને તેવામાં રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું.
ઓકે, મને હવે એ જણાવો કે બાળકનો જન્મ થયો ને કેટલો સમય થયો?
4 મહિનામાં 8 દિવસ બાકી છે.
4 મહિનામાં 8 દિવસ બાકી છે, એટલે ઓલમોસ્ટ 4 મહિના થઈ ગયા, બરાબર ને?
હા, થઈ ગયા. હા
તો બાળક આપણે જોઈ શકીએ ખરા?
હા,
શું નામ છે એમનું?
કૃતિ.
કૃતિ. ઓકે, એટલે 4 માસ પૂરા થઈ જવાના છે, એકદમ તંદુરસ્ત છે. કેટલું વજન હશે અત્યારે?
અત્યારે 4 કિલો પર હે.
બરાબર, ઓકે. હવે મને એ જણાવો કે ચલો રિઝલ્ટ મળી ગયું પ્રેગ્નન્સીનું. પ્રેગ્નન્સી રહ્યા પછી ઘણા બધા પ્રોબ્લેમ આવે, જેમ કે ચક્કર આવે, વોમિટિંગ થવી વધારે, કે પછી કમજોરી રહેવી, તો આવી કોઈ તમને સમસ્યા આવી ખરી કે?
એવી મને કોઈ સમસ્યા નહીં આવી.
કોઈ સમસ્યા નહીં. બરાબર બરાબર.
ખબર બી નહીં પડી હતી.
અને ડિલિવરી વખતે કેવું હતું? મતલબ ડિલિવરી નોર્મલ થઈ કે સિઝર કરાવવું પડ્યું?
હા, નોર્મલ થઈ, નોર્મલ.
Normal delivery.
હા,
તો આજના સમયમાં તો નોર્મલ ડિલિવરી થવું એટલે એક સપનું જેવું હોય, અને જો નોર્મલ ડિલિવરી થઈ કહેવાય તો ખરેખર બહુ મોટી વાત કહેવાય, બરાબર ને? હવે તમે મતલબ એકલા જ પ્રોડક્ટ વાપરેલી કે પછી હસબન્ડને પણ વપરાવેલી?
એકલા જ.
એકલા જ? મતલબ તમે વાપરતા જ હતા અને કન્ટિન્યુ કર્યું ને તેમાં તમને આ પ્રેગ્નન્સીનું પણ રિઝલ્ટ મળી ગયું, જે એકચ્યુઅલી આમ તો પ્રેગ્નન્સી માટે તમે પ્રોડક્ટ લીધેલી જ નહીં,
હા, રિઝલ્ટ મળી ગયું. લીધેલી જ નથી.
હા,
બરાબર ને?
આ સફેદ પાણીની પ્રોબ્લેમ.
હા, અને સાથે સાથે આ એક પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો, તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે. હવે ઘણા બધા બહેનોને આવી સમસ્યા હશે અને એ લોકો પણ ખરેખર આ વસ્તુ વાપરવા માંગતા હોય, તો એવી બહેનોને તમારે શું સંદેશો આપવો છે, શું કહેવું છે?
કે આ પ્રોડક્ટ વાપરો અને જે સમસ્યા તે દૂર થાય.
બરાબર છે.
ને તંદુરસ્ત બી, બાળક બી તંદુરસ્ત રહે ને મા બી તંદુરસ્ત રહે.
અને બરાબર છે, એ તો હવે તંદુરસ્તી આપણને ખબર પડી ગઈ જોઈને જ બાળકને કે તંદુરસ્તી કેટલી સારી છે. અને તમારે શું કહેવું છે, જો કોઈ તમને સંપર્ક કરવા માંગતા હોય કે ભાઈ અમને પણ આ વસ્તુની જરૂર છે અને અમને પણ જોઈએ છે, તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો કોન્ટેક્ટ નંબર છે 9737
9737 3113 63.
3113 63.
ઓકે. હવે તમને પહેલાં પહેલી માહિતી કોણ આપેલી ત્યારે?
અને માહિતી આપણા સુમિતભાઈ તે, હા, મળેલી.
આજે અહીંયા બેસેલા છે આ સુમિતભાઈ, એમણે તમને કોન્ટેક્ટ કરેલો.
હા.
ઓકે સુમિતભાઈ, તમે કંઈ જણાવવા માંગતા હોય તો જણાવો.
મેં એમને ફિલ્ડ પર આવ્યા હતા, તેમને મેં પહેલાં સીએફસી સજેશન કરેલું હતું.
હમ. ઓકે.
તેમને એમાં પરિણામ આવી ગયું.
પશુ માટેનો આહાર.
હા, પશુ માટે.
હા.
પછી એમને મને પાછા એક દિવસ મુલાકાત માટે બોલાવ્યા.
હમ.
ત્યારે કહે છે કે બેનને આ પ્રોબ્લેમ છે વ્હાઈટ પાણીની, તમે કંઈ હોય તો આપો એમ.
હમ. હમ.
તો મેં એમને આપ્યું હતું.
હમ.
એમને પરિણામ આવી ગયું હતું 15 દિવસમાં, 6 વર્ષની સમસ્યા. પણ મેં એમને કીધું કે તમે 8 મહિના કન્ટિન્યુ યુઝ કરો.
હમ.
તો 8 મહિના કન્ટિન્યુ યુઝ કરતાં કરતાં એમને 5 મહિનામાં એમને પરિણામ મળી ગયું એમ.
બરાબર છે.
હમ.
તો કોઈ તમને કોન્ટેક્ટ કરવા માંગતું હોય, કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, ઓકે.
74 85 90 14 33.
748585901433.
ઓકે, તમારું નામ સુમિતભાઈ.
Sumit Gamit.
Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.